નમસ્કાર. Shree Satyam Yog Foundation આયોજિત નિઃશુલ્ક મહાધ્યાન શિબિર gurupurnima ના પાવન પર્વ નિમિત્તે શું તમને નોકરી ધંધામાં, ઘર, કુટુંબ, પરિવાર, આધ્યાત્મ કે ધ્યાન માર્ગ તરફ ગતિ કરવા માટે કોઈ અદ્રશ્ય શક્તિ હેરાન પરેશાન કરે છે, અવરોધ કરે છે, તો એ શક્તિનું ભેદન કરવા માટે આ શિબિરમાં આપ અવશ્ય પધારો. આ શિબિરમાં ગહન ધ્યાન, શક્તિપાત, ગુરુ મંત્ર, 10 ચક્રનું ધ્યાન તેમજ ગહન આધ્યાત્મિક જ્ઞાનથી આપણા જીવનના તમામ ભેદ ઉકેલવા માટે આ શિબિરમાં આપ અવશ્ય પધારો. તારીખ 1/7/2025 થી તારીખ 10/7/2025 સુધી કુલ 10 દિવસીય શિબિર. સમય રાત્રે 8 થી 11, ફક્ત એક ટાઈમની શિબિર. સ્થળ બાપા સીતારામ ફાર્મ, કિરણ ચોક, યોગી ચોક, સુરતમાં. તારીખ 10/7/2025 એટલે કે gurupurnima નો દિવસ. આ દિવસે ગુરુ મહાપૂજા, ગુરુ દર્શન, satsang તેમજ ભોજન પ્રસાદ. સમય રહેશે સાંજે 5 થી રાત્રે 9 કલાક સુધી. તારીખ 11/7/2025 ફક્ત એક દિવસ ફર્સ્ટ ડિગ્રી reiki shibirનું સુંદર મજાનું આયોજન કરવામાં આવેલું છે. તો આ ત્રણેય કાર્યક્રમમાં આપ સહપરિવાર સાથે પધારવા મારું ભાવભર્યું આમંત્રણ છે. શિબિરમાં પધારવા માટે નીચે આપેલ બંને નંબર પર અગાઉથી ટેલિફોનિક જાણ કરીને આપનું નામ રજીસ્ટર કરાવી અને આપણા મિત્ર વર્તુળને પણ જાણ કરીશું. જય ગુરુદેવ.